નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ એક નવી વાત સાથે, નવા વિચાર સાથે અને આપણે પ્રગતિશીલ ખેડૂતને મળી રહ્યા છે અને એમની સાથે સંવાદ આજે ખારેકની ચર્ચા કરવાની છે. તો આપણી સાથે ઘનશ્યામભાઈ જોડાણા છે, એમનો સંપૂર્ણ પરિચય લઈશું અને એમની સંપૂર્ણ વિગત અને વાત ખારેકની ચર્ચા કરીશું. ઘનશ્યામભાઈ, તમારો સંપૂર્ણ પરિચય આપશો, નામ, ગામ, તાલુકો.
હું ઘનશ્યામભાઈ પટેલ, ધાંગધ્રા. લગભગ ખારેક 20એક વર્ષથી મારું આ કામ ચાલુ છે અને એની અંદર દેશી ખારેક છે, લગભગ 1800થી 1900 જેવા છે. બારાઈ છે એ 4 વર્ષની છે, એ લગભગ 350 જેવા છોડ છે. અત્યારે હું મારું ટોટલ લગભગ 15 વર્ષથી ઓર્ગોનિક છે, સર્ટિફિકેટ તો 3 વર્ષથી છે જ મારી પાસે, પણ હું 15 વર્ષથી જે આની અંદર રાસાયણિક પ્રક્રિયા કોઈ પણ કરેલી નથી. ડીએપી, યુરિયા કે કોઈ પણ મારા ફિલ્ડની અંદર લાવ્યો જ નથી. જે ટોટલ પ્રાકૃતિક જે છે એ રીતે જ ટ્રીટમેન્ટ કરું છું એમ.
ખૂબ સરસ વાત છે ખેડૂત મિત્રો કે 15 વર્ષથી એક ઘનશ્યામભાઈ એક વિચાર લઈ અને એક જનૂન લઈને નીકળેલા છે કે કેમ ન થઈ શકે, કારણ કે આજે ઘણા બધા ખેડૂત મિત્રો આપણે કરતા હોય છે કે એની સાથે ખેતીમાં સમસ્યાઓ પણ હોય છે. હવે ઘનશ્યામભાઈ, હવે આપણે જે આજે કરી રહ્યા છીએ કે એમાં તકલીફ શું શું આવી રહેલી છે અને એ તકલીફને આપણે જાણવાની પણ એમના મોઢેથી કોશિશ કરીશું કે ઘણા ખેડૂત મિત્રો બાગાયતી પાકો કરતા હોય, ખારેક હોય કે અન્ય પાક હોય, તો આમાં શું તકલીફો આવે છે ખેડૂતોને?
જનરલ તો શું છે કે ડ્રોપિંગ, દેશી ખારેક છે એટલે થોડું ડ્રોપિંગ બી હોય છે. ફ્લાવરિંગ સ્ટેજ વખતે પેલું આપણે આ પરાગરજ આપીએ પછી થોડું ડ્રોપિંગ આની અંદર હોય છે એમ.
બરાબર છે.
અને ઇઝરાયલમાં ડ્રોપિંગ એટલું નથી આવતું, દેશીમાં ડ્રોપિંગ થોડું હોય છે. એટલે એને નીચે ખોરાક જેટલો વધારે આપણે આપીએ અને ડ્રોપિંગ રોકવા માટેના પ્રયત્નો આપણે કરતા હોય છે, જે અમને ઘણી બધી સફળતા મળી છે એમ.
હવે ઘણી વખત ખેડૂત મિત્રો આપણે ઓર્ગેનિકમાં ઘનશ્યામભાઈ વાત કરતા હોય તો જીવામૃત છે કે અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા આપતા હોય છે, તો તમે જે મોટો ટાંકો બનાવ્યો છે તો શું શું વસ્તુ આની અંદર આપો છો તમે?
મારે લગભગ આ 2 મહિના પૂરતો એ 38થી 40 હજાર લીટરનો ટાંકો આપણે બનાવીએ છીએ. એની અંદર હું ગોળ જે પહેલો એક રાઉન્ડ કરું એની અંદર 50-60 કિલો જેવો ગોળ નાખું છું, 40-50 લીટર જેવું ગૌમૂત્ર નાખું છું, 40એક લીટર જેવું ભાતનું ઓસમણ નાખું છું અને જે બેક્ટેરિયા છે એ એડ કરી અને 3-4 દિવસ રહી પછી એને દરરોજ 5000 લીટર ફિલ્ડની અંદર.
બેક્ટેરિયા કયા નાખો છો?
બેક્ટેરિયા ગૌ અમૃતમ જે છે એના વાપરું છું અને અનબ્રેક પેલા ખાલી ટ્યુબને અને એરોબિક જે છે બેક્ટેરિયા એ એની અંદર એડ કરી અને એ ફિલ્ડની અંદર આપું છું.
ગૌકૃપા, ગૌકૃપા અમૃત. હા, હા, બરાબર છે. હવે આ બધી વસ્તુ કરવા છતાં ઘનશ્યામભાઈ, આજે મૂળ પ્રશ્ન એ છે કે તમે મહેનત સારી કરો છો, પદ્ધતિ સારી કરો છો, પણ તેમ છતાં પણ આજે ખેડૂતના પ્રશ્નો જ્યારે તમે મારી સાથે સંપર્ક કરો છો ફોન ઉપર, એટલે મને આજે એ પણ વસ્તુ ચર્ચા કરવી છે કે આ બધું કરવા છતાં પણ જે ડ્રોપિંગના પ્રશ્નો છે કે બીજા કોઈ પ્રશ્નો છે, એના સમાધાન માટે કામાનો તમે કેમ સંપર્ક કર્યો, કે તમને શું લાગ્યું કે કામાનો સંપર્ક કરવો જોઈએ?
તમારું લગભગ એમણે જનરલ હું વોટ્સઅપ દ્વારા એમણામાં રિસર્ચ કરતો હતો અને વાંચતો હતો ખેડૂતનું કેમ આમાં પ્રગતિ થાય અને ખેડૂતને ઓછા ખર્ચથી કેમ એને ફાયદો થાય એ હું એમણામાં 3-4 વર્ષથી જોતો હતો.
બરાબર છે.
આ વર્ષે એવું થયું કે તમારું આ પ્રોડક્ટ છે કામાની એ અપનાવી અને કંઈક રિઝલ્ટ કેવું મળે છે એ જોવું.
હમ
જે હું આ વર્ષે મેં અત્યારે કામાની આ જે પ્રોડક્ટ છે ડૉક્ટર યુનિટેક અને હરિકૃષ્ણ, એ બે હું આ વર્ષે મેં અત્યારે સ્ટાર્ટમાં ચાલુ કર્યું છે, તો મને કદાચ એવું લાગ્યું છે કે 10-15%નો રિઝલ્ટ સારું એવું દેખાય છે.
હમ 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 રિઝલ્ટમાં શું તમને જોવા મળ્યું? માની લો કે 10-15% કે જે તમે જે કોઈ રિઝલ્ટ જોવા મળ્યું, એ શેનું રિઝલ્ટ જોવા મળ્યું તમને?
થોડી શાઇનિંગ છે ફ્રૂટની અને ગ્રોથ થોડો છે એવું લાગે છે, કારણ કે હજી તો મેં આનો ઉપયોગ 10-15 દિવસ જ થયા છે.
હમ હમ 10-15 દિવસ જ થયા છે.
હવે બીજો રાઉન્ડ ચાલુ કર્યું પછી એનો થોડુંક મને વધારે ખ્યાલ આવે એમ.
હવે બીજો રાઉન્ડ શેનો લેવાના છો તમે?
બીજો રાઉન્ડ
સુવર્ણ એકમ અને તેજસ.
સુવર્ણા 51 અને તેજસ 108 એનો અત્યારે મેં લીધો છે રાઉન્ડ.
ઓકે, બરાબર.
એ 40,000 લીટર જે પાણી છે એની અંદર મેં તૈયાર કરીને રાખ્યું છે.
હમ હમ
એ લગભગ 2 દિવસ પછી હું એ દ્રાવણ ફિલ્ડમાં આપવાનો છું.
ઘનશ્યામભાઈ, કંપનીઓ ઘણી બધી છે, પણ એ બધામાં કામ જ કેમ? તમને શું લાગ્યું? કંપની તો બધે તમે વિડીયો ઘણી બધી કંપનીના જુઓ છો, પણ આજે તમે તો કોઈ મારા રિલેટિવ છો ને નથી મારા મિત્ર છો, નથી કોઈ બી, બરાબર?
હા,
ઘણી બધી કંપનીઓ હોવા છતાં તમને લાગ્યું કે ભાઈ કામામાં વિશ્વાસ કે ટ્રસ્ટ શું કામ?
એમાં શું 4-5 વર્ષથી હું લગભગ તમારા બધા જે વોટ્સઅપની અંદર ઇન્ટરવ્યુ આવતા હતા એને ખેડૂત કેમ સુખી થાય અને ખેડૂતને ઓછા ખર્ચે અને ઉત્પાદન વધારે મળે એ હું જોતો હતો.
હમ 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 હા,
નક્ષત્ર આધારિત તમે લગભગ એમણા પેલા આપતા હતા ક્યારે કયા નક્ષત્રમાં વાવેતર કરવું, કયા નક્ષત્રની અંદર કઈ દવા આપીને આ જે પેલું હતું, એના લીધેથી મને એવું થયું કે કદાચ એમ કે આ કામા જે છે એ ખેડૂતને ઓછા ખર્ચે અને સારું ઉત્પાદન મળે એવું એમનું પોતાનું ધ્યેય હોય એવું મને લાગ્યું.
સમજી. હમ હમ હમ
એટલે મેં આ વર્ષથી, ગઈ સાલ મેં થોડું વાપર્યું હતું પણ કોઈ રિઝલ્ટ માટે કે એવું નહોતું, અને ખાલી આ વર્ષે એવું થયું કે આ વખતે આપણે એક રેગ્યુલર એમના પ્રમાણ સાથે જ માલ આપી અને રેગ્યુલર ટ્રીટમેન્ટ આપીએ તો એનું શું રિઝલ્ટ મળે છે, જે આવતા વર્ષે મને ખુદને પહેલેથી ટ્રીટમેન્ટ કરવાની ખ્યાલ આવે.
હમ હમ હજુ પણ ઘનશ્યામભાઈ લાગે છે કે જાગવાની થોડીક વહેલા જરૂર છે. હજુ આ સેટિંગથી અથવા તે થયા પછી હજુ પણ જો એનો ફ્લાવરિંગ સ્ટેજમાં કે અથવા તો એ પહેલા સ્ટેજમાં જો ઉપયોગ કર્યો હોય તો હજુ પણ આપણને જજમેન્ટ આના કરતાં પણ વધારે સારું મળી શકે.
હા, આમાં શું છે કે જો લગભગ ફેબ્રુઆરીના શરૂઆતમાં આપણે ફ્લાવરિંગ ચાલુ થાય છે, એના પહેલાં એક મહિનો જો મેં ટ્રીટમેન્ટ કરી હોત તો આ જે હાથા જે આવે છે, આમાં દેશીમાં શું છે કે હાથો લાંબો બહુ હોતો નથી, જેની અંદર આપણે બેગ પહેરાવી શકીએ, બરાબર છે.
શરૂઆતમાં કરી હોત, બરાબર છે.
તો એવું થાય છે કે જો એક મહિના પહેલાં ટ્રીટમેન્ટ કરીને જે એનું ફ્લાવરિંગ સ્ટેજ જે ચાલુ થાય ને એ વખતે જો આપણે ટ્રીટમેન્ટ આપીએ તો ઝાડ પોતે તાકાતથી હાથો બારો કાઢી શકે.
તાકાત થાય બરાબર.
એ મારી એમ કે આ વર્ષે તો એ નથી થઈ શકી, આવતા વર્ષે હું એના પહેલાં એમ કે ફેબ્રુઆરી જાન્યુઆરી પહેલાં એની ટ્રીટમેન્ટ આપી અને એમાંથી કેવા હાથાનું થાય છે તો એ મને આવતા વર્ષ માટે વધારે ખ્યાલ આવી શકે એમ.
ઓકે, ચોક્કસ ઘનશ્યામભાઈ. અને કેટલું તમે ઉપયોગ કરેલો છે? ડૉક્ટર યુનિટેક છે અને હરેકૃષ્ણ છે, કેટલું કેટલું આપેલું છે તમે? કેટલા લીટર ઉપયોગ ટોટલ?
મેં 10 લીટર ડૉક્ટર યુનિટેક આપેલું છે અને હરિકૃષ્ણ 10 લીટર આપ્યું છે પહેલા રાઉન્ડમાં.
હા, બંને 10-10 લીટર આપેલું છે, બરાબર છે.
હા,
ખેડૂત મિત્રો, આજે આપણે નીલકંઠ ફાર્મ છે, ઘનશ્યામભાઈ છે અને ખારેક પણ હું જ્યારે ઉતરશે ત્યારે એના ગુજરાતના વિવિધ ખેડૂતો સુધી પોતે જો ઘરે ફેમિલી માટે ખાવા મંગાવતા હોય તો આપણે આ વખતે એમનો પણ એ ટાઈમે પણ વિડીયો શૂટ કરીશું. અને મોસ્ટ જે ખેડૂત મિત્રો કચ્છના રોડ ઉપરથી નીકળે છે, બરાબર, ધ્રાંગધ્રા રોડની નજીકમાં નિયર બાય ઓવરબ્રિજની પાસે જ એમનું ફાર્મ છે. અને ખરેખર એમને ઘણી બધી આજે એમ કહેવાય કે તમે ખારેકનો ધંધો કરે છે, પણ પોલન પણ તમે એના વિશે પણ થોડી ડિટેલમાં ખેડૂત મિત્રો એ પણ જાણે તમને.
હું મારા પોલન જે છે પરાગરજ મારા ફિલ્ડની અંદર આપવા પછી હું લગભગ 7-8 લાખ રૂપિયાની બહાર, જેવું કે તામિલનાડુ છે, રાજસ્થાન છે, એ બહાર 1 કિલોની બેગ બનાવી અને લગભગ 11,000 રૂપિયાનું 1 કિલો એ રીતે હું ડિસ્પેચ કરું છું.
પરાગરજ છે કિલો
અને એમાં પણ મને સારી એવી સફળતા છે. અને પરાગરજનું મેં પોતે મશીન બનાવ્યું છે હાથે, જે આપણે પરાગ પેલી કરી શકીએ, મારા જાતે પેલું કરાવ્યું છે મશીન, અને એમાં મને સુરેન્દ્રનગર જિલ્લાનો બેસ્ટ ફાર્મર તરીકેનો એવોર્ડ મળ્યો છે.
બેસ્ટ ફાર્મરને એવોર્ડ મળે. ખેડૂત મિત્રો, ખારેકમાંથી તો પૈસા નીકળે જ છે, પણ આજે ઘનશ્યામભાઈને ખૂબ ધન્યવાદ છે કે પરાગરજમાંથી પણ આજે 8 કે 10 લાખ રૂપિયા પોતે કમાય છે. એટલે ખેડૂત મિત્રો, મન મક્કમ હોય અને આપણું નિર્ધારિત ચોક્કસ આપણું લક્ષ્ય હોય તે લક્ષ્યને હાંસલ કરી શકીએ છીએ. હવે પછી આવા જ નવા વિડીયો, નવી વાત સાથે, નવી માહિતી સાથે ફરી મળીશું. પણ એક ઘનશ્યામભાઈનો ખેડૂત મિત્રો માટે, ગુજરાતના ખેડૂત મિત્રો માટે તમારો નાનકડો સંદેશો આપવો હોય તો શું આપશો તમે?
એટલે આ જે મને કામા ઇન્ટરનેશનલ જે છે પ્રોડક્ટ, એની મને થોડીક એમ વહેલા 2-1 વર્ષથી અભ્યાસ કરતા હવે એવું લાગ્યું છે ને અત્યારે આ વર્ષે મેં 2 વર્ષના અંતે મેં આનો ઉપયોગ ચાલુ કર્યો છે અને મને શરૂઆતમાં માનો કે 10-15 દિવસમાં 10-15%નું રિઝલ્ટ વધારે દેખાયું એવું લાગ્યું છે. તો સૌ ખેડૂત મિત્રો આ કામા ઇન્ટરનેશનલની પ્રોડક્ટ વાપરો તો એમાં સારું છે અને બેનિફિટ સારો પણ મળે છે.
ખૂબ સરસ વાત ઘનશ્યામભાઈ વાત કરી છે. ખેડૂત મિત્રો, આવી જ રીતે આપણે તમે પણ ઘનશ્યામભાઈનો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર ઘનશ્યામભાઈનો નંબર આપીશું. ખારેક માટે પણ તમે સંપર્ક કરજો, કારણ કે પરિવારને સારું અને હેલ્ધી ખવડાવવું છે અને આટલું મોટું સરસ 15 વર્ષનું ઓર્ગેનિક ફાર્મ હોય તો ચોક્કસ તમે પણ એકવાર એમની ખારેકનું ટેસ્ટ કરશો ને તો તમે ઘનશ્યામભાઈ બજારની ખારેક તમને ભાવશે નહીં. આ હું દાવા સાથેની 100% ગેરંટી સાથે વાત કરું છું, કારણ કે એમનામાં જે પ્રમાણે ટ્રીટમેન્ટ કરી રહ્યા છે, જે પ્રમાણે એમનું મહેનત અને જે માવજત છે એના આધારે ચોક્કસ તમને એને એકવાર ટેસ્ટ કરજો. ફરી એકવાર નવી વાત સાથે, નવા વિચાર સાથે ફરી મળીશું. હા, યસ.
મારી ખારેક જનરલ લોકલ આપણે કે સૌરાષ્ટ્રમાં ને તો જાય જ છે, પણ દિલ્હી, બેંગ્લોર, હૈદરાબાદ, ચેન્નઈ, કલકત્તા ત્યાં બાય એર દ્વારા મોકલું છું. અને મારું જે આજે ખારેક ઉતાર્યું એ સવારમાં દરેક સેન્ટરમાં સવારના પોરમાં એટલે કે 5 વાગે મારી ખારેક ત્યાં કણે પહોંચી જાય છે, જે ફ્રેશ ટુ ફ્રેશ ખારેક બધાને ખાવા મળે છે. અને એનું મને સારું રેફરન્સ મળ્યો છે, એટલે હું દર વર્ષે આ રીતે બહાર સપ્લાય કરું છું એમ.
ખૂબ
તમારે કઈ બ્રાન્ડથી તમે મતલબ માર્કેટિંગ કરો છો?
શક્તિ બ્રાન્ડ.
Shakti brand, good.
ને મારું ફાર્મનું નામ છે નીલકંઠ ફાર્મ અને શક્તિ બ્રાન્ડથી હું ખારેક વેચું છું એમ.
Okay, good good.
ખેડૂત મિત્રો, આજે ગુજરાતના જ નહીં સમગ્ર મોટા મોટા આજે રાજ્યોની અંદર એમનો માલ જાય છે. ખૂબ આનંદની વાત છે અને આપણા માટે ગર્વની પણ બાબત છે. આશા રાખું છું ખેડૂત મિત્રો, આ વિડીયોમાંથી આપણે શિખામણ નથી લેવાની. આ વખતે ઘનશ્યામભાઈની ખારેક દરેક સિટીની અંદર લોકો ખાય એવો મારો આગ્રહ છે અને હું પણ ચોક્કસ આજે મારા પરિવારને પણ આવી ઓર્ગેનિક ખારેક ખવડાવવાની કોશિશ કરીશ. આવી વાત સાથે, નવી વાત સાથે ફરી એકવાર મળીશું, નવા સંવાદ સાથે, નવી વાત સાથે. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન. સુરત ભાગવતમાં પ્રોગ્રામ થાય છે ને, એ લોકો શું છે કે